મહારાજના હથિયારો ધારણ કરવાનું, એમાં જાજુ અનુસંધાન એનું જ આવે છે કે જે ઉપનિષદોએ વર્ણન કર્યું છે. તો ઉપનિષદોમાં ક્યાંય મોરલી ન આવે, ઉપનિષદોમાં કે મોરલી કે ધનુષ કાંઈ ન આવે, માળાય ન આવે એમ. એટલે મહારાજનું જે સ્વરૂપ છે, મહારાજના બધા જે મહારાજે જે જે પ્રવર્તાવ્યું છે એમાં સીધું ઉપનિષદનું અનુસંધાન આવે છે, મૂળ અનુસંધાન આવે છે. અને તોય પણ મહારાજે આ બધા અવતાર ઉપાસનાઓ છે એને બધાને રિસ્પેક્ટ આપ્યું છે, એ જ એની મોટાઈ છે. એમાં એનું મહારાજનો મહિમા જેટલો આનો મહિમા જાણીએ એનો મહારાજનો મહિમા મલ્ટીપ્લાય થાય.
અને તેથી જ પછીના શ્લોકમાં ત્યાં સ્વયં ભગવાન કહે છે કે હે બ્રહ્મન, આ અક્ષરધામમાં પુરુષોત્તમ રાધા લક્ષ્મીની સાથે તેમજ પોતાના આશ્રિત નંદ સુનંદાદિ પાર્ષદોની સાથે રહેલા અને સમગ્ર પ્રાણીઓના અંતર્યામીપણે સ્વતંત્ર રીતે રહીને સર્વના કર્મફળોને આપનારો હું વાસુદેવ છું. વળી વિશાળ મહાન વૈકુંઠ ધામમાં
આ બધા જે પાર્ષદો, હથિયારો ભગવાનનું વર્ણન આવતું હોય એ તો ભગવાનને ઓલો એને શું કે ગ્રાહ્ય
અનુરૂપ
એ પકડવા માટે એમ, હે ગ્રાસ્પિંગ કરવા માટે છે. પણ ગુણાતીતાનંદ સ્વામી કીધું ગોકુલ ગામ કો પિંડો હે ન્યારો, એ કોઈ આના અંડરમાં ન આવી જાય, આના માધ્યમથી ત્યાં જવાય એટલું જ છે એમ. આ બધાય તો કેવા છે કે ઓલું શાખા ચંદ્ર ન્યાય એમ. આ લીમડાની ડાળ ઉપર ચાંદો દેખાય છે, પણ હવે ચાંદો અને લીમડાની ડાળને તો બહુ કરોડો ગાવનું છેટું છે એમ. આ બધા માધ્યમથી મૂળ સ્વરૂપ પકડવાનું છે. મૂળ સ્વરૂપને તો આ બધાની કોઈની પરવા કાંઈ નથી કે એને જ કંઈ મોરલી હોય તો જ એ મૂળ સ્વરૂપ કહેવાય ને, સારંગ ધનુષ હોય તો જ એ મૂળ સ્વરૂપ કહેવાય. એને આધાર થોડું એ છે મૂળ સ્વરૂપ. પણ મૂળ સ્વરૂપ કેવું છે એને પકડવા માટે આ બધાની જરૂર છે. કોઈનું કોઈ માધ્યમથી પકડાય છે, માધ્યમ વિના પકડાતા નથી ભગવાન. એટલા માટે એ આપણી બુદ્ધિના આલંબન માટે બધાય છે. મૂળ સ્વરૂપ કેવું છે એવું મહારાજે કીધું, એવું અનુસંધાન કરીને અહીંયા આ અવતાર દશામાં ભગવાનનું આરાધના કરવાની, અનુસંધાન ઓલું રાખવાનું. એટલે શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે એ આ અને આ એ, એવું અનુસંધાન રાખવું, એને નિશ્ચય કહેવાય. જ્યાં સુધી એવું ન થયું હોય તો મહારાજ કે નિશ્ચય કાચો છે એનો.
એક મારે પંચાળાના ચોથા વચન આપણે કીધું કે એક તો ભગવાનનું પર સ્વરૂપ છે ને એક તો ભગવાનનું આય સ્વરૂપ છે. અને પર સ્વરૂપને બરાબર જાણે ને આયના સ્વરૂપને બરાબર જાણે ને બેની એકતા કરે ત્યારે એને પાકો નિશ્ચય થયો કહેવાય. અને જો આયનું નિશ્ચય ખાલી મહિમા જાણે ને ઓલા પર સ્વરૂપનું અનુસંધાન ન હોય તો નિશ્ચય કાચો છે. અને ઓલે પણ એ મહિમા બહુ ધામમાં છે, એનો મહિમા બહુ જાણે ને અહીંયા ઠેરાવ્યું જ ન હોય કાંઈ, તો એનો નિશ્ચય કાચો છે. એટલે બેયનું અનુસંધાન બરાબર રાખે, આઈની આરાધના કરે, અનુસંધાન ઓલું રાખે, તો એનો નિશ્ચય બરાબર પાકો. અને એ ટાઈમે ટાઈમે યાદ આવી જવું જોઈએ. ભગવાન મનુષ્ય લીલાઓ કરે ત્યારે આ તો ઓલા છે એવું એને ત્યારે જ બરાબર યાદ આવી જવું જોઈએ, તો એને પાકો નિશ્ચય થાય. મારે
સતત યાદ આવે.
હે
આમાં કાંઈ ભગવાનની લીલા કથા આ તે બધું હોય તો મનની વૃત્તિ તો ઓલી હોય તો ઓલું યાદ કઈ રીતે આવે?
બધા ટાઈમમાં કરવાની જરૂર નથી, પણ શ્રી કૃષ્ણ ભગવાન મનુષ્ય લીલા કરતા હોય અને પરીક્ષિતને સંશય થયો ત્યારે સુખદેવજીને ઓલું યાદ આવી ગયું કે ભલે ને મનુષ્ય લીલા કરે ત્યારે જ ઓલું અનુસંધાન કરવાની જરૂર હોય છે, નકર તો આપણું મન છે જે એમાં ભગવાનમાં રહેતું હોય તો કાંઈ વાંધો નહીં, પણ મનુષ્ય લીલા કરે ત્યારે મન છેટે ભાગી જતું હોય તો ત્યારે તો આ અનુસંધાન કરવાનું હોય છે. આપણને બરાબર નિષ્ઠા છે કે નથી એ ખબર ક્યારે પડે?
વિપરીત
આ બધી એમાં કોઈ શિબિર થઈ હોય ને સભા થઈ હોય ને બધા પ્રવચનો થતા હોય ત્યારે નિષ્ઠાની ખબર પડે? ત્યારે થોડી નિષ્ઠાની ખબર પડે. નિષ્ઠા તો જ્યારે ટાણું આવે ત્યારે ખબર પડે. એમ ભગવાનનું પરાનુસંધાનને આ લોકનું અનુસંધાન એની ખબર ક્યારે પડે?
મનુષ્ય ચરિત્ર
ભગવાન મનુષ્ય ચરિત્ર કરીને કંઈક એવી લીલા કરે, બખડ જંતર કરે એવી, ત્યારે એને ખબર પડે કે ભાઈ હાલો આ તો ના ના ભગવાન છે. એટલે એ એવું અનુસંધાન ઉદ્ધવજીને હતું. શ્રી કૃષ્ણ ભગવાન કુબજાના ઘરમાં ગયા તો એને ફેરફાર ન થયો. એવું અનુસંધાન સુખદેવજીને હતું. એવું અનુસંધાન ગોપીઓને પોતાને હોતે હતું કે એ ભલે ગમે તે ચેષ્ટાઓ કરે પણ એ આ જુદી માટીનો પિંડો છે એમ. એટલે એવું એને અનુસંધાન હતું, એટલે એને લૌકિક અનુસંધાન નહોતું, એટલે એને પાકો નિશ્ચય કહેવાનો. અને પાકો નિશ્ચય ન હોય, ઘડીક થાય તો આમ થાય ને ઘડીક થાય તો આમ થાય, એટલે પાકો નિશ્ચય ન કહેવાનો.
પ્રશ્ન થતો હતો કે આ એ અને એ આ એ અનુસંધાન છે એ કેવળ મહારાજના સ્વરૂપ માટે છે કે બીજા અવતારોમાં પણ એ અનુસંધાન?
બીજા અવતાર હોતે કરી શકે, કારણ કે એ બધા એક ભગવાનની જ આરાધના છે. કેમ?
એટલે કે અવતાર તો બધા પૂર્ણ નથી હોતા. કોઈ અવતાર છે એમાં કળા અવતાર ને બીજા અવતારો હોય છે.
એનું કોઈ ઠેકાણું ખરું? એ હું
એ તો પર છે,
રામચંદ્રજી ભગવાનના ઉપાસક હોય તો એનું એ જાય ક્યાં?
વૈકુંઠમાં જાય.
પર સ્વરૂપમાં.
પર સ્વરૂપમાં ન જાય, ક્યાં જ જાય? વૈકુંઠપતિ હોય તો વૈકુંઠમાં જાય, નરનારાયણ ભગવાન હોય તો એનું એ સ્વરૂપ ક્યાં જાય?
તો ભગવાનના સ્વરૂપ મૂળ સ્વરૂપમાં ભેદ થયા.
હે, મૂળ સ્વરૂપમાં ક્યાંથી ભેદ થયા?
ભગવાનના મૂળ સ્વરૂપમાં.
વાયા થયા. ભેદ કોને કહેવાય? કે એને હાવ ડિસ્કનેક્શન હોય તો, એને ડિસ્કનેક્શન હોય તો. આપણે મુંબઈથી હૈદરાબાદ આવતા હોય ને વચ્ચે ગુલબર્ગા રોકાઈ જઈએ તો એમાં આને ડિસ્કનેક્શન થઈ ગયું, વાયા થઈ ગયું. ત્યાં પછી આપણને કેટલું હેઠે આવી જાય એનું શું? ક્યારેક અહીંયા પોગીએ જ નહીં. જો ત્યાં જ હરખું આવી ગયું હોય, ત્યાં જ આપણને બધી સગવડતા મળી ગઈ હોય તો આપણે અહીં પોગીએ જ નહીં. એટલે એનો પ્રશ્ન છે, ડિસ્કનેક્શન ક્યાં છે?
વળી વિશાળ મહાન વૈકુંઠ ધામમાં હું ચતુર્ભુજ રૂપે લક્ષ્મીજી તથા નંદ અને ગરુડ આદિ મુખ્ય પાર્ષદોની સાથે રહું છું. ઉપર વૈકુંઠ લોકમાં હું ચતુર્ભુજ રૂપે રહ્યો છું એમ કહ્યું છે, તેથી અક્ષરધામમાં રહેલા તે પુરુષોત્તમનું દ્વિભુજપણું પુરવાર થાય છે.
આપણે કેમ વિચારીએ છીએ ને આપણા સંકલ્પથી ભગવાનનું સ્વરૂપ ફીટ ન બે. ભગવાન કેમ વિચારતા હશે? આ બધાને હરખા રાખવા, એને કેમ હરખા રાખવા, એને કેમ બધાને ન્યાથી વિચાર કરે તો મેળાવે. એમ કોઈ માનો કે વોલમાર્ટ જેવી કંપની છે, હવે એનો એક ઓલો વોચમેન હોય અહીંયા સ્ટોરનો, એ શું વિચારીએ કે ભાઈ આનો માલિક છે એ કેમ વિચાર કરે છે? એ તો માલિક કેમ વિચાર કરે છે એમ ખબર પડે તો બધા હરખા, બધાને હરખો ન્યાય મળે. આ તો કે આમ આમ તે હોતું છે, આમ તે હોતું છે, એવું એ આ બધો ઓલો વોચમેન રાયડું નાખી રાખે તો એ ક્યાંથી મેળવે? એની દ્રષ્ટિએ વિચારો. તત્ત્વે કરીને નિશ્ચય થાય છે. તત્ત્વે કરીને એટલે હું ભગવાનનો આવી રીતે જાણવે કરીને પ્રથમ પ્રકરણના 63મા વચનામૃતમાં તત્ત્વે કરીને નિશ્ચય કીધો છે. તત્વ શબ્દનો અર્થ શું થાય? વ્યુત્પત્તિ શું થાય?
તદ્ભાવ
તસ્ય ભાવઃ તત્વમ
તસ્ય કસ્ય
પરસ્ય
અનાદિ.
અને કિમ નામ ભાવો, ભાવનો અર્થ હું?
યથાર્થ યથાર્થ રૂપ એનું.
હે, એનું થિંકિંગ ને એનું યથાર્થ પણ હોય અને એ પ્રમાણે આપણે નિશ્ચય કર્યો હોય તો આપણા હૃદયમાં નિશ્ચય તત્ત્વે કરીને થયો કહેવાય. આપણા ચોકઠામાં એને જ બેહારી રાખીને પછી તત્ત્વે કરીને નિશ્ચય કરવો તો તત્ત્વે કરીને કેવી રીતે થયું? એ તો અહમત્વે કરીને નિશ્ચય થયો. તત શબ્દ અને અહમ શબ્દ, એમ તત શબ્દ અને અહમ. આપણે તો આપણી ગોઠવણી પ્રમાણે નિશ્ચય કર્યો હોય તો એ ટકે ક્યાંથી? કોક હરખી ઝાપટ મારે બધું વિખાઈ જાય. અને તત્ત્વે કરીને નિશ્ચય તો એણે કેમ, એ શું વિચારે છે અને એ આખું અનંત કોટી બ્રહ્માંડને બધા અવતારોનું કેમ સંચાલન કરે છે અને એ પ્રમાણે આપણે માનીને નિશ્ચય કરીએ તો પછી કઈ ડગે નહીં. બીજા અવતારોમાં ગમે એમ તે ઊંચા નીચું જોઈએ તો એનો ખબર પડે, ઓલું ડગમગાટ ન થાય. તત્ત્વે કરીને નિશ્ચય કોને કહેવાય? એ બુદ્ધિ, એની બુદ્ધિમાં હું વિચારે છે કોણ? મહારાજ છે એ પોતાની બુદ્ધિમાં શું વિચારે છે અને પરધામમાં જે સ્વરૂપ છે એણે બધું હું જાણીને કર્યું છે અને એ હું જાણીને અહીંયા આવ્યા છે, એનો વિચાર કરે તો એનો નિશ્ચય થાય. આપણે બધા એમ બેઠા બેઠા આમ પેલા નક્કી કરી રાખી કે નરેન્દ્ર મોદીને અહીંયા એટલું આવડતું નથી ને એને ભૂલ કરી નાખી અને અમિત શાહને તો કાંઈ ખબર પડતી નથી, તો આપણને જ બધી ખબર પડે. એટલે આવું બધું છે. નિશ્ચયની વાતમાં હવ હવનું ઘરનું હવનો કુક્કો, હવ કક્કો પોતાનો હવ કૂટતા હોય છે. મહારાજને કોઈ પૂછતું ન હોય. આ શિક્ષાપત્રીને ન પૂછે કોઈ. શિક્ષાપત્રીમાં શું કીધું અને એમાં જીવ નાખીને વિચારે ન કરવા બેહે કે ભાઈ હાલો આમાં અતશ્ચાસ્ય સ્વરૂપે શું ભેદો ગયો ન સર્વથા, તો હું અતસ હું મહારાજે કીધું એમાં એવું કાંઈ નથી. એમ ઓલું એતેષુ યાની વાક્યાની શ્રી કૃષ્ણસ્ય વૃષસ્ય ચ અત્યુત્કર્ષ પરાણી સ્યુ તથા ભક્તિ વિરાગયો, તેમાં શું કીધું એ પછી કોઈ કોઈ ઓલું મગજ હકાવવા જ માગે નહીં. એ સાંભળી નહીં પાછો પોતાનો જ કકો કૂટતા હોય, એ સાંભળીને હોતે. આમાં મારો કકો તો આવ્યો નહીં શિક્ષાપત્રીમાં, ઓલો સીધો સ્ટાન્ડર્ડ કકો જ લઈ લીધો, અમારો ઘરનો કકો ન લીધો. આવું જ હોય બધે.